તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતો હોય એટલે તમે મજામાં જોવ છો. અને બધાને સૌ સૌ પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને કાલે મિત્રો મોટર ખોટવાઈ ગઈ હતી, એટલે મિત્રો આજ હમી કરો હે, હમી કરવા જાય કરે હે હજી. ને ઘરના પાણી મોરના બોરનું પાણી આવે ને મિત્રો, તે હાવ ઓછું આવે એમ તો કલાકમાં એક ક્યારો ભરાય મિત્રો. ને ઓલું એક નદીમાં જ પાણી આવતું હતું ને મોટરમાંથી, એ દસ પંદર મિનિટમાં એક ક્યારો ભરાઈ જતો, એટલે બહુ કાંઈ થાય. ને અત્યારે હમ કરવા ગયા. અને અત્યારે હું સવારના પોરમાં નવ વાગ્યામાં વિડીયો બનાવું છું. ને પહેલાં તો માલને બધાને પાણી પાઈ લઉં, પછી તમને આગળનું દેખાડું ને મિત્રો. અને મારે જવું છે અર્જન અર્જન કાકાને મળવા, કે એમ કે માહિતી લેવા માટે. તે અમારા ગામમાં જ રહે છે અને હું અર્જન કાકા પાસે જવાનો અને માહિતી લઈશ. તું સાઈડમાં રહે ને ભાઈ. તો મિત્રો અત્યારે આગળ થોડુંક વાર ચાર પાંચ માટી થઈને બધા જો આ દેખાય તમે, ત્યાં નીચે હતું ત્યાંથી ના ઉપર છે ને દેખાય મિત્રો, ત્યાંથી ઉપર છે ને ચાર પાંચ જણા બધે થઈને તાણીને મોટર કાઢી, ખોટવાઈ ગઈ છે ને કાલની, એટલે આજ હમી કરવા લઈ જાવી હવે. તો મિત્રો સમાજે લગ્ન છે તો મિત્રો એ સમાજે જાઉં છું અને પછી જમીને પછી પાછો તમને મળું. છોટી છોટી રોશની રહી સડક. મિત્રો હું આગળ ગામમાં મળવા ગયો તો અમારા અર્જુન કાકાને હું મળવા ગયો હતો અને તેના માટે તેને હું માહિતી લીધી કે વિડીયોનું થંબનેલ બધું વગેરે વગેરે કેવી રીતે બનાવવું, બધું કેવી રીતે. તેને મને કીધું કે કાયમ તું તમ તારે રેગ્યુલર વિડીયો મૂકતો રહે પછી હું કીધું કે તમારે કંઈ વાંધો નહીં, તમને ત્રણ મહિના પછી હું તમને આ દેખાડી કે કે બધું બરાબર છે ને. તેનો સપોર્ટ ને અને બધાનો સપોર્ટથી તેના સપોર્ટથી હું વિડીયો બનાવીશ અને તેની પ્રેરણાથી વિડીયો બનાવતો રહીશ. તમને બધાને વિડીયો ગમે તો મિત્રો કોમેન્ટ બોમેન્ટ ને લાઇક ને શેર ને બધી કરજો કે વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં તો કહેજો જ. તો મિત્રો ગાયો બધાય માલ ને બધાય ખાય છે, ભેંસ ને બધાય ને એક બે પગ ખાઈ લીધું હોય, તમે જોઈ શકો છો મિત્રો. ને તમારે અત્યારે અત્યારે સવારના પોરનો તમને બધાની એક નાનકડી એક ક્લિપ દેખાડું, તો ચાલો મિત્રો. कैसे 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 रखे नजरिया के साथ। તો તમને બધાને અમારે અમારે ઘર પાસે બીજી એક વાડી છે ટાવરવાળી, તમારે તમને ત્યાંનો એક નાનકડું તમને દેખાણું કે ઘઉં કેવા થયા છે. ચાલો મિત્રો ત્યાં જઈએ. અને પછી આવીને પછી મિત્રો હવે ગાયોને માલઢોરને બધાને પણ પાણી પાવું છે ને, એટલે મિત્રો આવીને પછી જલ્દી જલ્દી તમને વાડી દેખાડીશ મિત્રો, અને પછી માલને બધાને પાણી પાય. ભીગી ભીગી સડક.
જય માતાજી. તો આવી ગયો છો મિત્રો બીજી વાડીમાં અને એમને તમને દેખાડું કે મિત્રો આમાં કોઈ માલ ઢોર ને કૂતરા કૂતરાએ કંઈ હેરાન નથી કર્યું. તો જો મિત્રો તમને ઘઉં દેખાણું, તો જો કે કંઈ કંઈ પણ બહુ રોગ બહુ ને કંઈ આવ્યું નથી, કંઈ પણ કંઈ પણ કર્યું નથી. આ વાડીમાં તો મિત્રો કંઈ પણ રોગ રોગ કે કંઈ ઘઉંમાં તો બહુ ઓછો આવે, બહુ કંઈ ના, પણ કૂતરાએ ખૂંદી ખૂંદીને બધી પતાવી નાખ્યું. આ વાડીમાં તો કંઈ વાંધો નથી આવ્યો. અને અમારે આ બાજુવાળા હેઠા પાડો એની નીચે આ વાડી, તેના પણ ઘઉં સારા છે. અને સામે જે તમે જોઈ શકો છો ને મિત્રો, ત્યાં પણ મિત્રો ઘઉં છે. અને તમારે એક આ સિનેમેટિક શોટ એક તમને દેખાડી દઉં અને પછી પાછું યાર મિત્રો કરી દઈશ કે બહુ જાજો ટાઈમ થઈ ગયો છે અને તમને પણ કંટાળો ના આવે એટલે ફરી પાછા તે ઘરે જાઓ અને આગળનું બધું તમને દેખાડું. અને વિડીયો મિત્રો હમણાં કામ છે એટલે મિત્રો નાનો નાનો વિડીયો દેખાડું અને બપોર સુધીનો વધી વધીનો વિડીયો આખા દીનો બપોર સુધીનો દેખાડું. ટાઈમ જડશે તો મિત્રો તમને આખા દિવસનો પણ બ્લોગ દેખાડીશ. અને તમને હજી એક દેખાણું, આંબા વાવ્યા હતા મિત્રો, હમણાં થોડાક પરવા જ હજી વાવ્યા હતા. હમણાં વરાદીના રોપ હોય કલમ તેમાં જો મિત્રો તમને દેખાણું. આ જુઓ, એક આંબામાં કોર કોરે આવ્યો ને મોરે આવ્યો, કોરાણો એ મિત્રો, અને મોર પણ સરસ આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. ને એક બે આ બે ત્રણ અમુક આંબામાં તો આવું કંઈક પણ રોગ આવી ગયો છે ને બે આંબા કોરાણા, બીજા બધા અમુકમાં તો મિત્રો આ બધા થઈ ગયા. જો પાંદડા પાંદડા ખરી ગયા અને બધું આવું થઈ ગયું છે. આમાં પણ તમે જોઈ શકો છો. આ જુઓ મિત્રો, આમાં હજી કોરાણો ન થયો ને રોગ બે બે આવ્યો ને આમાં બહુ કોરાણો બોલ કંઈ આવ્યો નથી. અને આમાં મોર આવ્યો છે મિત્રો, એકમાં હજી કલમમાં છે ને મિત્રો તેમાં મોર આવી જાય ને બીજે બધે વાવલ હોય ને તેમાં ના આવે. ને મિત્રો આ વાડીમાં જો આ ટમેટી આવી છે, ટમેટી તમે જોઈ શકો છો, ટમેટી આવી થોડાક ટાઈમમાં દસ પંદર દી મહિનો દીમાં પાકી જશે. અને મિત્રો હવે હું ઘરે જાઉં અને તમને બહુ બહુ સમય ના થઈ જાય અને બહુ તમને કંટાળો ના આવે, એટલે મિત્રો હવે તમે ઘરે જઈ અને માલને બાલને બધાને પાણી પાઈ લો. તો માલ બાલને બધાને માલ ઢોરને બધાને પાણી પાઈ લીધું, પણ એક ભીને એક પાડી બેઠી તો કંઈ વાંધો નહીં, ઊભી થાય ને પછી તમને તો એને પછી મિત્રો પાણી પાઈ લઈશ. ને ભીં માલને બધાને પાણી પાતો હતો તેને વિડીયો ના દેખાડ્યો, કેમ કે સવારે મિત્રો બધાને પાણી પાતો હતો, વળી તમને પાછું દેખાડ તમને કંટાળો આવે ને આ તો સવારે દેખાડતો હતો અને પાછું દેખાડ, એટલે એટલે આગળ પાણી પાતો હતો તેનું ના દેખાડ્યું. અને અને બોર બોર ઘણા બધા આવ્યા છે મિત્રો, મોટા બોર કહેવાય ને મિત્રો, તો જુઓ મિત્રો કે ઘણા બધા આવ્યા છે. જુઓ જુઓ અમુક તો કેટલા ખરી ગયા છે, જો કેટલા બધા આવ્યા છે, પણ બધાય બગડી ગયેલા છે મિત્રો. શું કરવું? તો જો તમને વિશ્વાસ માટે એક ટેસ્ટિંગ કરીને દેખાડું તો જો આ આ બોર છે ને મિત્રો, જોજો આગળ મિત્રો, જો મિત્રો આ આખે આખો મિત્રો સડો થઈ ગયો છે. આ મિત્રો આ ખવાય નહીં, પણ આ ખાય તો મિત્રો માંદા પણ થાય અને કાચા ખાય તો મિત્રો ઉધરસ થાય, એટલે દવા છાંટવી પડે મિત્રો. ગમે એ દવા વિનાનો આ ખબર નહીં, દવા વિનાનું કંઈ થતું જ નથી. આ બોરમાં બધામાં કેવો મસ્ત સરસ મસાના આવ્યા, પણ તે પણ આપણે ખાઈ ના શકીએ.
તો ગાયોને ને ભેહુંને ને બધે માલને ટેણિયા મીણિયા પાડ વાછડો પાડીને બધાને માલને ને બધાને નાખી દીધું છે. અને હવે તમને આ દેખાય ને, આ જો આ ધોરીકા, તે મિત્રો મારે ગાય દોવા શીખવી હતી ને એટલે લીધી હતી. પછી ચાર પાંચ મહિના જ માન દોવા દીધી, પછી દોવા જ ના દીધી. તે ધીરે ધીરે શીખવો ને તે દોવા દોતા આવડી ગયા. ને હમણાં ભીં લીધી છે, ત્રણ ત્રણ મહિના થયા છે ને ને પાડી બે મહિનાની છે. જો મિત્રો, હા, તે આમાં હવે ભીં દઉં હું મિત્રો, તો ધીરે ધીરે થોડું જાજુ ફાવી ગયું હતું. વેરવો હે ને ટાઈમ હશે ને તો તેની પણ નાનકડી એક ક્લિપ તમને દેખાડશું. You and my baby, baby Johnny.
તો પાછા મળશું આવે જ નવા બ્લોગમાં. તો ફરી મળી અને વિડીયો જોતા રહેજો અને કમેન્ટ કરજો કે કેવો વિડીયો કેવો લાગ્યો, કેવું છે. ગમે પણ તમારે ગમે પણ પ્રશ્ન પૂછવો હોય કે વિડીયો સારો લાગ્યો, ગમે પણ તમારે પૂછવું હોય તો પૂછી શકો છો. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવું નવું ચેનલ છે એટલે મિત્રો સપોર્ટ કરતા રહેજો.